એ દીપા.
હા.
હવે ટીનાભાઈ બર્થડે જી, તને ખબર? આ ટીનાભાઈ આપણે પાર્ટી ને એટલા ચિંગુ છે.
એટલા ચિંગુ છે તો.
એ પાર્ટી તો આલવા કહેતા હતા, પણ યાર ક્યારે આલે ખબર નથી.
ખબર નહીં, હવે આવે તો ખબર પડે ને. બોલો.
એ,
આવો. અરે વાહ વાહ, આજે તો કઈક એન્ટ્રી અલગ જ પ્રકારની છે મારા.
હમણાં તમને જ યાદ કરેલા.
અરે.
એ એમ જ યાર.
હા, બહુ મસ્ત ટીનાની એન્ટ્રી બહુ જોરદાર એટલે હે ને જો.
એટલે અમે કહેતા કે પાર્ટી નથી આલી તો અમે એમ વાતો જ કરતા હતા.
લે હેડ આલુ આજે.
બાપુ.
અલે.
તારો કિસ્મત લાગે કેમ?
હું વાત એટલે પણ શું ખવડાવો?
અલે જોરદાર. અરે જે તમારે ખાવું હોય બધું આપડા તૈયાર જ છે. અરે પાકું પાકું, ના મળે તો તમારે મન કહેવાનું.
એવું? આજે કેમ ખુશ છે?
અરે જોરદાર જોરદાર.
વાહ વાહ, આજે કઈક મને લાગે રંગમાં જંગ એવું લાગે હો.
એ દીપા, ફરી જ નહીં જાય આગળથી.
હા, દેખીએ ને.
અલે પાકું આજે.
A few moments later.
रुको जरा, सबर करो।
गोलमाल है भाई, सब गोलमाल है।
અલે અહીં જમવાનું.
अबे साले।
એટલે ચોરી ના આવ્યું તમે?
એટલે જમવાનું નહીં તમારે હોટલમાં?
એટલે હું આ
અરે તમારા જોરદાર એટલે આ લઈ લો.
એક લાઈન.
અલે તમારે તો ખાવું છે ને.
એટલે હું ખાવું હે?
અરે પાર્ટી જ જોઈએ ને.
પાર્ટી.
લગ્નમાં લઈને આવ્યો તમે તો યાર.
આપણે પાર્ટી જ કરવાની આ.
આ તો માર ખવડાવે એવું ભાઈ મને.
અરે યાર, એવું નહીં યાર.
બીજાના લગ્ન લાઈન ખવડાવવા માટે.
અલે પણ આ પ્રોગ્રામ જ છે, તમે ખાઈ લો ને.
એટલે તો આ હું પેલી બાજુ લગ્નનું લાગે.
કે તને પાર્ટી નહીં આલવી.
એટલે પણ આ હોટેલ
બીજાના લગ્નમાં કેવું?
તને પૈસા કાઢી પાર્ટી.
હા, આ તો ચશ્મા વસમા લગાઈને ના બીજાના લગ્નમાં એ ખાઈ લો એમ કે ખરા માણસ છે લે હવે.
હે,
અમારે કશું ખાવું છે, પાર્ટી પાર્ટી જોઈતી નથી અમારે તો.
હા, ઇજ્જતદાર એવું કામ કરે.
હાડા ઓણાનો યાર તો ખાવાનું લઈને આવેલો, પણ આ તો નહીં મને એમને પાર્ટી જ મોકતા હતા. મફતિયા પટી જતું, પણ આ તો પૈસા ખર્ચો પડવાના મારતો હવે.